સુરતમાં વધુ એક રત્ન કલાકારનો આપઘાત, આર્થિક સંકડામણમાં પગલું ભર્યાની આશંકા. સુરતનો હીરા ઉદ્યોગ છેલ્લા 2 વર્ષ કરતાં વધુ સમયથી મંદીમાંથી પસાર થઈ રહ્યો છે. આ મંદીની સૌથી માઠી અસર રત્ન કલાકારોને થઈ રહી છે, જેમાં બેકારીનો સામનો કરી રહેલા રત્ન કલાકારો આપઘાતના પગલાં ભરી રહ્યા છે. ત્યારે વધુ એક બેકાર રત્ન કલાકારે આપઘાત કરી લીધો છે. વરાછા વિસ્તારમાં રહેતા 22 વર્ષીય કેવલ બાબુભાઈ મકવાણાએ ઝેરી દવા પીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો. પ્રાથમિક સારવાર માટે તેમને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ ખાનગી હોસ્પિટલ અને ત્યાર પછી સિવિલ હોસ્પિટલમાં સારવાર અપાઈ, પરંતુ સતત બગડતી સ્થિતિ વચ્ચે કેવલે અંતે સારવાર દરમિયાન દમ તોડી દીધો હતો.
આજે ફરીવાર એક 22 વર્ષના યુવાન રત્ન કલાકારે ઝેરી દવા પીને આપઘાત કર્યો છે. વરાછા વિસ્તારની આ ઘટના છે. માતાવાડી ખાતે કેવલ બાબુભાઈ મકવાણા નામના યુવાને ઝેરી દવા ખાઈ અને આપઘાત કર્યો છે. પરિવારના સ્વજનો સાથે વાત કરતા આર્થિક તંગી, નોકરી છૂટી જવાના કારણે અને આર્થિક સંકળામણના કારણે આત્મહત્યા થઈ હોય એવું અમને આશંકા છે. સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આ જે આત્મહત્યા થઈ રહી છે એને રોકવા માટે જલ્દીમાં જલ્દી જાગો. રત્ન કલાકારોને, હીરા ઉદ્યોગમાં કામ કરતા આર્થિક રીતે પીસાતા રત્ન કલાકારોને બચાવો. ઉદ્યોગકારોને પણ વિનંતી છે, તમારે ત્યાં કારીગર કામ કરતો હોય એને છૂટા ન કરો. આર્થિક રીતે જે લોકો ફસાય છે અને આર્થિક સંકળામણનો જે સામનો કરે છે એને બચાવવા માટે સરકારે આગળ આવવું. નમસ્કાર.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.